Guys, good morning and સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં જશો? જય હિન્દ, જય મહાદેવ બધાને. તો આજ છે વાર છે, કદાચ આજ સોમવાર થયો કદાચ. હા, સોમવાર છે ને. આપણે સવારમાં આજ મતલબ પાછું એમાં એવું થયું કે કોલેજનું હજુ થોડું વર્ક બાકી છે ને, તો જદમારી બાકી રહી છે, તો એ કરવાનું છે. તો જો અત્યારે આપણું લેપટોપ ચાર્જ થઈ ગયું છે, તો કરવી ચાલુ. અને વચ્ચે બીજું હોત કામ છે એ હોત જણાવી. ચાલો તો મિત્રો, આપણે પાછા બેસી ગયા છીએ અહીંયા. હવે થોડુંક આપણું પહેલાં એક કામ કરી લેવી, મતલબ જોઈ લેવી હું હાલે છે. જો આનું કામ ચાલુ છે. આ હું છે ને તમે જોઈ લો એક અહીંયા. આ છે આપણા પ્રોજેક્ટનું ડોક્યુમેન્ટેશન, એ બનાવવાનું છે ને એ બનાવીને પછી કાલે જવાનું છે કોલેજે અને કાલે કરાવવાનું છે સબમિટ. હા, પહેલી તારીખ છે ને કાલે, એટલે તો કાંઈ નહીં, મળવી અને એક આપણે મેઇન ચેનલનો વિડીયો જ બનાવવાનો છે, બનાવી નાખવી, પછી મળું તમને. ચાલો મિત્રો, આપણે છે ને આપણો એક મેઇન ચેનલનો વિડીયો શૂટ કરી નાખ્યો છે ને વિડીયો છે સિકંદર મૂવી વિશે. તો જેણે ન જોયો હોય એ જોઈ આવજો, કેમ કે આ આપણો વ્લોગ આવશે ત્યાં સુધીમાં તો આવી જ ગયો હશે વિડીયો. અને યાર કાંઈ નહીં, હવે એ બધી વાત આપણે કરી જ છે, એમાં તો તમે જાણી લ્યો અને જોઈ લ્યો. બાકી હાલ હવે આપણે પાછા આપણા કામે બેસી જવી અને મળવી પછી. હમણાં એક જગ્યાએ કામે જવાનું છે તો કામ પતાવી એવી, બરોબર? ચાલો તાર. તો હાલો મિત્રો, ત્યારે જો આપણે નીકળી ગયા છે સુરતના કોઝવે થઈને પાછા એક Bhaibandh ને મળવા જવાનું છે ને ત્યાં. તો હવે ડાયરેક્ટ તમને ત્યાં જઈને મળવું, પણ પહેલાં તમે તાપી નદીનો નજારો જુઓ. એક બાજુ પાણી કેટલું ભર્યું છે, બીજી બાજુ બતાવું ને ત્યારે તમે જોજો. હું જોઈ લો, એ છે ને ખાલી આવું હોય બધું. જો આપણે અહીંયા આવ્યા હતા Bhaibandh ને મળવા અને આ બાજુ ક્રિકેટ ચાલુ છે ખરા તડકામાં. મિત્રો, આપણે જે જગ્યાએ ગયા હતા ને એનું હું તમને બતાવી દઉં થોડુંક. મતલબ આપણે ગયા હતા Bhaibandh ને મળવા, પણ થોડુંક બધું ત્યાં પર્સનલ પર્સનલ હતું, મને બહાર ન મજા આવે ને બધાને, એટલે આપણે વિડીયો બહુ ઉતાર્યો નથી. જેટલો ઉતાર્યો એટલો તમને દેખાડ્યો છે આગળ. મારો હાલો ત્યાં ઘડીક આરામ કરી લેવી, કેમ કે આંખ્યું વાળી બહુ ઘેરાય, ચાલુ રસ્તે આંખ્યું ઘેરાઈ દીધી, તો એટલે પછી કંઈ વિડીયો ઉતાર્યો નહીં, વ્લોગ આપણો. હારું હાલો ત્યારે ઉતારી ઘડીક આરામ કરી લેવી થોડોક ને પછી મળવી. થકવાડી દેશ પણ થતું નથી. જો કંઈક ને કંઈક હાળી યાર આવીને ઊભી રહી જાય.
બાજુના ઘરે કથા છે ને, તે પર મારું બહાર નીકળવું મુશ્કેલ થઈ ગયું. શું લેવા ખબર છે? ઘરની બહાર બધા લેડીઝ બેઠા છે, કેમ જવું બહાર? કાંઈ નહીં, એમ એને થોડુંક થઈ ગયું છે કામ. હું તમને બતાવું, તમે જુઓ આપણે કેવું કામ કર્યું છે એ, અને પછી તમે મને કહો કેમ લાગે છે. જો આ ટાઈપનું આપણે બનાવ્યું છે ડોક્યુમેન્ટેશન, કરી દો ફૂલ સ્ક્રીન, બહુ વધારે નહીં. જો આ ટાઈપનું છે, કેવું છે ડિટેલમાં જોવું હોય ને તો જોવો લ્યો. હજુ થોડુંક બાકી છે અંદર, અમુક એડ વસ્તુ કરવાની રહી ગઈ છે, એ કરવાની છે. પણ આ ખાલી મેડમને એક રેફરન્સ માટે બતાવ્યું હતું, એટલે અપ્રુવલ આપે છે નહીં જોવા માટે. એટલે તે દી જેમ પાછો થાય તે દી જોયું ને કેટલી વખત ઓલું કર્યું આપણને. કાંઈ નહીં, હાલો કરવી ગયું કંઈક. અત્યારે જો મિત્રો, આપણે આવી ગયા છીએ Bhaibandh ના ઘરે. તારું કામ હવા કરવા નહીં દેખાડો તને, ખાલી કામ તારું કરવા આવ્યો. ભાઈને પ્રોડક્ટ કી નથી મળતી તો આપણે નાખી દેવી અને થઈ જાય કામ બધું.
હવે એન્જિનિયર છે કરે છે.
હલો, તારે ટ્રેડિંગ કરો ભાઈ તમે.
શેનું?
પીસી શું લઈ લીધું તમે?
પીસી તો મારે ઓનલાઈન બિઝનેસ શરૂ કરવાનો છે, હાઈફાઈ
અચ્છા,
અને સિગરેટ બિઝનેસ છે, કોઈને કહેવાનું નથી ભાઈ.
સિગરેટ કે સિગરેટ?
સિગરેટ.
કાંઈ નહીં, ઘરે કોઈ ન હોય ને બજાર બધું કચરા પોતા હાથે કરવા પડે છે ને. કચરા પોતા હાથે કરે, પછી રસોઈ તો નહીં બનાવતા હોય ભાઈ, જમી આવતા હોય છે બહાર. બધું સાફ સુફ લાગે છે એટલે પોતું હાથે કરતો હોય છે, કરે ને હાથે. ના ભલે તું પાડ, પણ ક્યાં જાવ?
મર્દ માણા પોતા ન કરે કુવા.
મર્દ માણા નહીં, બધાય કરે. લ્યો, થઈ ગયું કામ, ડન થઈ ગયું ને. એક કામ થઈ ગયું ને, એક તમારું વાયરલેસ વાળું તમારે ને ઓલું મુકાવવું પડશે અંદર સ્લોટ લગભગ, પછી થશે, હવે નહીં થાય.
જોઈ હાલો.
સારું હાલો. અત્યારે મિત્રો આપણે ફાઇનલી પાછા વી આવ્યા ઘરે. Bhaibandh નું થોડું કામ હતું પતાવી દીધું ને હવે આરામ કરીને જમી લેવી બસ, કેમ કે 8 જેવો ટાઈમ થઈ ગયો, 8 વાગી ગયા. જમીન પછી મળવી તમને, બરોબર. લગભગ તો હવે કાંઈ જમીન પછી ક્યાંય જવા નથી, થાય તો ઠીક છે, નકર જય હિન્દ. મિત્રો બહુ ભૂખ લાગી હતી ને તો નિલેશભાઈ આપણી માટે વડાપાઉ મંગાવ્યું હતું.
યાર ખોટું થઈ ગયું રમેશભાઈ.
નિલેશભાઈ તમે મંગાવ્યું?
હવે શું કરું કાળો?
હવે હું
કઈ તું ઘડી કાંઈ બોલતો નહીં હો.
હવે ફોન કરીને કઈ કહેવાય તો નહીં, હું તમને નતો કહેતો તો આવું બોલ્યું થાય આમનું.
હવે
કાંઈ ને કહી દે ને બેન, બીજાને ખોટું ન લાગે છે તમને.
ના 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 ના,
હવે ન લાગે એ રીતે મસ્તી કરતા છે.
હું નીલિયાને કહેતો તો કઈ,
મસ્તી એટલે હું કોઈ દી નથી એવું કહેતો, કોઈ નહીં કહેતું હોય પાછું.
અને હાલ તે મોટો મોટો કહી દીધું.
પણ એને વિચાર લાંબુ વિચાર્યું નહીં એમ.
હું એમની મસ્તીમાં જ હતો, આપણે મસ્તી કરતા.
પણ તું એ કહે હું આવ્યો ને તરત મેં ઓલા ભાઈને જોયા તોય મારાથી બોલાઈ ગયું.
પણ એટલે કહું તમે તમે
મેં શું કીધું તો બંધ કરી દે.
ભૂલ થઈ ગઈ હતી આપણે કહેવામાં. આ ભાવેશભાઈ વડાપાઉ લઈને આવ્યા હતા. બસ બસ, હવે કાંઈ રાજી તું?
રાજી. હા. ધડ.
હજુ નહીં તો હજુ રાજી અમને કરે, હજુ મગાય લે. હા, નવો નવો વ્લોગર જો મિત્રો, હાથે કોકનો ફોન લઈને ચેનલ સબસ્ક્રાઈબ કરીને બારો કોમેન્ટ રોજ મારે જો.
આ જમાદાર.
ઓ દાદા.
આમ દિલ ખુશ થઈ ગયા ને અમારી ઉપર, ખબર નહીં. આમ જો, ઓહો.
જામ પે જામ.
જામ પે જામ. પેલા નાસ્તો કરાવ્યો બધાને, પછી હવે આ શું છે, ઠીક છે, આવી ગયો હે.
એવું નથી, કાલના બ્લોગમાં તે મારા વખાણ કર્યા હતા ને એટલે
કાલના વ્લોગમાં વધારે વખાણ કર્યા. લાવો હાલો, આ ચાલુ કરો. આ બે ત્રણ નીલા તારે લેવાનો હે?
હા, બે રાખજે, એક લેતો જવાનું ઘરે. બે.
હા, ભાઈ.
બે ધાર્મિક.
હા, બે વૈદ્યા.
એટલે અત્યારે ખાવાનું નથી મારે, હું ઘરે જઈને ખાઈ લઈશ.
ઘરે જઈને ખાઈ જોયું?
ખાવાનું બાકી છે, જમવાનું બાકી.
તો પણ આ મને દઈ દે ઉપર પાછું મુકાવડાવે.
હા.
હારું હાલો મિત્રો, આજ નિલેશભાઈ આપણી ઉપર ખુશ થઈ ગયા છે. કાલ આપણે એમને બહુ વખાણ કર્યા હતા ને, એટલે કાલ નો વખાણ જોયા હોય ને તો વ્લોગ જોયા આવજો પાછા.
કાળિયો વાઘરી.
અત્યારે મિત્રો નાસ્તો બાસ્તો બધો કરીને હવે માવો એક બનાવી નાખી આપણે વગડિયો અને ખાઈને પછી આપણે આપણો વ્લોગ કરવી અહીં પૂરો. તો આજનો વ્લોગ આપણે આટલો રાખવી. સારું હાલો, ત્યારે તે વ્લોગ સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરી દેજો અને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. સારું હાલો, ત્યારે તમને મળવી નવા એક વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, જય મહાદેવ, બાય બાય.